હે જ્યાં ચાલે બાબારી નામ રે, ત્યાં હું ના બેડા પાર રે.
આગા આજ તો રવિવાર હે ને, તે ખાસો બધો રીલ બનાવીએ.
હા હા, અને તારા બાપા કેવો મસ્ત મોબાઈલ લઈ આલ્યો.
આ તો હું રિહોણો તો બે દાડા ખાધું નતું, તાણા લઈ આવ્યો.
એવું આ મને લઈ આલતા જ નહીં.
એ તું એ રિહા બે દાડા ખાતો ના.
લે ચાલ, આઈ જા, રીલ બનાવી દઈએ.
હા તું બનાવે જલ્દી હો.
લે અલે આ હા, લે જલ્દી, લે જલ્દી.
ઉપર ચશ્મા પહેરવા દે, ઉપર જ રહો તું. લે તાન. હા
એ એ એ એ ઓય કરો તમે બે.
અલે મને રીલ બગાડી આખી.
અલ્યા રીલ બગાડી પેલા તો તી શું કરું?
હા, તમે રીલ બનાવો.
ઓહ આ તો મુલા આવ્યો તો
આ કોને ફોન લઈ આલે તમને?
બાપા લઈ આલ્યો નવો મોબાઈલ.
તમારા બાપાને કઈ ના આવ્યા તમે હોય કણ?
ના લે,
અને તું?
હું તો નહીં કઈ ના આવ્યો.
હા, હાર જવા દો. મારે બે રીલો બની દે યાર મસ્તી.
હા લે ચાલ. અલે આ
બાગા તું મારું બનાવી જો, હું મસ્ત એક્ટિંગ નહીં કરતો
ઓ મસ્ત મસ્ત એક્ટિંગ કર્યું.
એ એ ઉભો લે. ઓય બાજુ તળાવ, તમે અંદર ના પડો.
પણ એ તો નહીં પડે હવે, આટલા જ ઉતારીએ છે.
ઉતારતા ઉતારતા પાછા.
તાર ઉતારવાનું કે નહીં?
ઓય શેડો જ રહું.
મારે તો તમે નહીં ઉતારો, તમે ઉતારો બે જણા.
હા તો એકદમ અમન ઉતારવા દે.
અંદર ના પડો પાછા.
સારું.
સારું.
હેલો લે ચાલ કર, ચાલ હું જા. મસ્ત રીલ. હા, જબ્બર વાયરલ થયો આપણે એવું. મસ્ત મસ્ત.
મારે જવું છે બજારમાં અટાણું લેવા. આ આ ચિકન લાલ્યો, ચિકન લાલ્યો, આ એને લેબુ ને લેબુ બધું હરખું મેળવા કહું છું ને, આ બગડી ચલો. કીધું તળાવમાં જઈને નાખ્યા ને તોય મારો બેટો જતો નહીં. ચિકન તોય જો. હાય, શું છે લે?
અલે વાઘુભા, છે હેડે તમે છે હેડે?
અલે બજારમાં અટાણું લેવા જવું છે ને પેલો લાલ્યો દેખાતો નહીં.
અલે પેલો નેતાળા વાળા ભેમજીબા નો છોકરો અને તમારો છોકરો બે તળાવમાં રીલો બનાવી, પડી મરી જાવ તો.
આ આ આ તેમાં તારા આ ફોન કાપતા હતા જો, ઊભો ઊભો કઈ લગાવતો હતો.
તેમાં બધા રીલો બનાવે બે જણા, બે જણા રીલો બનાવતા હતા. કોણ?
પેલા નેતાવાળા કોનો છોકરો હતો?
ભેમજીબા, ભેમજીબા નેતાળા વાળા રે ને.
ભેમજી પોટાળ.
હા, એ રહ્યા.
હા હા, ઈવાન છોકરો અંગાત લઈને જોયે છે.
ઓ હું તો કહેવાય તો તમે હાલ જ જો હો.
હારે હું જઉં.
એ હા.
ઈવાને આજ તો આ તળાવમાં રીલ બનાવશે ને, આ જેના કઈ નાખું છું. ના ના, ઈવાન અંગાત તો જવાના આવે છે. આ નેતાળા ઘરવાળા ભેમજી પોટાળ જવાના તો અમારે વર્ષોથી બનતું નહીં. એ અમારા આમ કટ્ટરમાં હેડ છે ને, એના અંગાથી ચો જવાના આવે છે. આજે આ લાલ્યાને સોડિયા ના ઉતારી નાખું ને તો માનનો ભાગો નહીં. ચો જ્યાં પેલા રાખુબાન ભેગું થવું પડશે આમ.
પોત પચીસના
ઝઘડામાં હીરો ખોવાનો મારો આ કચરામાં. મારા તો વર્ષોથી ઝઘડા છેડે આવે છે. લ્યો બસ આખો દાડી હું થઈ કે કોઈ મોડ્યું કોઈ.
અરે એ
એટલે આ વાઘુરો
અરે તું હોય વાવે પેલો લાલ્યો જો પેલા નેતાળા વાળા નહીં ભેમજી પોટાય
ઓ ઓ આ એ પોટાળીયો રહ્યો ભેમજી.
ઓવા એના અંગાથી છોકરા અંગાથી લાલ્યા લઈ ગયો હ.
હા તે અલ્યા ઈને તો ઈ ના હંગાત જવાના આવતું તું પૈસા ખબર તો છે કે આપડે પેલા હાપના નોળિયામ ગોળી ઝઘડા હેડે આવે છે ને ચો ઈના ઈ મોકલવાના આવે તારે.
પણ આ ઈવન તો ઈવન પણ આ લાલ્યા તો ભેગો કૂટી નાખું તું ધોકું નહીં લેજે ને.
તું હેડ હેડ આજે બેમાન બેમાન વેરી નચે તું હેડ લઈ લે પેલો ગાંડ પકડ.
આ તો ભેમલાનું પોડું પોડું ને એક લાલ્યાનું પોડું.
ના ના ઈ ચો ઈ જવાના આવતું તું ઈને તું નેકળ બાર હેડ આગરો મન ઘર આડું કરવા દે ભાઈ. અને એમના એ હું લેવા જ્યાં છે એ રે ઈ કણિયો.
એટલે આ પૈસા નતા તો હપ્તો ઉપર ફોન લઈ આવ્યો નવો અને રિચાર્જ કરવા જાય છે ઓમ.
હા હા પણ આ તારા ચો એ બધા અત્યારથી ડખલા કરવાના આવે છે ફોનના ને બોનના ખબર તો છે ફોનમાં કેવું થાય છે એ તને ખબર નહીં. હેડ હેડ તું આજે હેડ તે બાજ જો છે તે બાજ જો છે એ રહ્યો.
તું તું હેડજે આ ભેમજીને ફોડી નાખશે. શીખર અમે આ પેલો કે તળાવમાં જ્યાં છી.
હેડ હેડ
આ ચારનો મૂક્યો ખોણ તારનો હવાથી હવારોનો ચઢાવ ચઢાવ કરું છું.
આ ભેટલે તું હેડજે,
અલે આવું થયું વાઘુ આટલો ઝડપી ઝડપી ચમ આવી હે?
તું મેલ આ બધું મેલવાન કરજે હેડજે તું પેલા નેતારા વાળા મારા ઓળશા છોકરો બગાડે છે તું હેડ તું
પણ હું થયું આ મને ગઈ લીધું, આ ધોકો લઈને લઈ જઉં છું તો
લઈ લે લઈ લે ધોકું લઈ લે તું હેડ અમારા હંગાત મેલ હેડ ઇમરજન્સી જવાનું છે તું હેડજે
પણ હું થયું એ કે પેલા મને
તું લઈ લેજે આ ડોલ લઈ લેજે માથાનો માથા મેલ પેલા
પકડ.
લે હેડો
ભેમજીને બધો.
ઓવા હેડવાન કરો
હેડો હેડો બે સમજીને મારવાનો ને એ ચારનો ઘાટમાં છે હેડો.
ઓહો
અલે ભેમજીબા, એ ભેમજીબા, એ ભેમજીબા, કયું કરો?
હા, આ નેટ બધું છે, સોમાનો દાવ છે, વાસરોટમાં ના આવે એટલા માટે.
તમારા છોકરાને વર રાખો તમે.
કેમ?
પેલા ઊંચાળા વાળા વાઘુબા રે ને, ઈવન છોકરો ને તમારો છોકરો બે તળાવની પાળે વિડીયો બનાવે.
ઓહો, એ વાઘલાનો છોકરો છે ને કલેસણો છે ને, રોજ મારા છોકરાને લઈને નીકળ જ્યો છે તાર.
બે એકલો રે ને વાઘુબાનો છોકરો એ તો કમ્પ્લીટ, અને તમારો છોકરો તળાવમાં પડે તો તે મી બચાવે એક વખત તો.
ઓહો, તે તે હાલ ઈકોન તળાવમાં જ છે.
એ બે જણા એ રખડી તળાવમાં.
આ વાઘલાને મારે અમુ નાચ પાડી પછી વાઘલો રહ્યો ને છોકરાને એવો છૂટો મેલ્યો છે ને તે મારા છોકરાને ઘેર આવીને લઈને હવારે જાય છે ને.
હા,
અમે તો કઈના લડેલા છીએ, અમે તો કઈના બોલતા નહીં બધા.
મી બે વખત બચાવે મીવણ. હા, તમે જલ્દી જો તાણ.
હા તો હું જઉં હેડ, આ ઘર આ વાટી નીકળું હાલ જ.
અલે એ
એ
હા, શું છે? બોલો, તમે આયા? તમને મારા બાયના બાપા ના નહીં પાડી કે આયા?
તાર આવજો પેલા.
પચવા જવાનું છે.
ના પેલા બહાર આવો.
હા બોલો.
એટલે આ તમારો છોકરો ના અમાર વાઘુરામનો છોકરો બે તળાવમાં જ્યાં છે ભેળા તમે હેડો.
મારો છોકરો તમારા ઓગણામ કદી આવતો નહીં, તમારો છોકરો મારા છોકરાનો લેવા આવે છે.
અલે આ
અલ્યા એ રહ્યો હુરા તણિયો થઈ ને હેડ્યો છે એ રહ્યો હંગાત લઈને કોના પાસે છોકરા પાસે ફોન પાડી ગયો છે અને કે હેડો વિડીયો બનાવવા.
ચોકણ હેડ્યો છે? હેડજો જીએ કોણ કોણ જીએ હેડજો, ખબર પડે કનો છોકરો એ પેલું એ કરે છે.
ઓવા ઓવા તમે હેડો
પણ સમજા તો ના નીપાળી કે એ સાઈડ મોકલવાનું હતી ને એ અમારા ઘરમાં ના નીપાળી.
અને લઈ લ્યો તમે એને.
હું માર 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 ભાઈઓને બધાને બોલાવું આગો પછી આપણે બધા જઈએ
અલે લઈ લઈ.
અરે ભાઈ ભાઈ નહીં હમણાં તો ના નીપાળી કે મોકલવાની.
કોણ. તમે કેમ બધા ભેગા થઈને આયા છો તાણ? હા તો હું બોલાવું હાલા હેડો, હું બોલાવીને આવું હેડો, બધા અંગાત જઈએ હેડો.
હા બોલે લાવો.
અલે પણ તમે હોય હોય આવું કહી દે તો પછી પેલા હું કહી?
એ ખબર લે હડો હડો હડો, બાઈક કોઈ લુખું નહીં યાર.
આ લુંખો કે યાર, આ જો કે સોટા જો પડાય.
એટલે આ ચોમાના ગારો ગારો થઈ જાય પાછું યાર. હું
લે હેડો આખા તો તને હું આખું.
એટલે ભવનજી પેલા વાઘલો નહીં રહ્યા ને ત્રણે જણા મારા ઘેર આવ્યા હતા કે તારો છોકરો મારા છોકરાને બગાડે છે, નાવા લઈ જાય છે એમ કરી ઝઘડા કરવા આવ્યા હતા હાલ.
અલ્યા
પણ તમે તાર હું કા છોકરાને જોઈ તો મોકલો છો?
પણ એ મારો બધો હવારોનો ફોન લઈને નીકળી જતો તે જડતો જ નહીં, શીખર ચો જોશે. આ આ આ જો બધા
તમે હેડો યાર, હેડો યાર. પેલા હમણાં તળાવમાં જ્યાં છે કોઈ હા ના કરીને બેહો તો.
અલે પણ તમારો છોકરો ને અમારો છોકરો તો શીખવાડવાનો આવે છે.
આ જો આ જો આપણે શીખવાડવાનું છો.
પણ તાર તારા છોકરા કાબુ રાખતો હોય તો
પણ
પણ મારા છોકરા કાબુ રાખું ભાઈ, છોકરો એવાનો હવારો ઉઠાયો સીધો મારા ઘેર આવી છોકરાને લઈને જાય છે.
મારા એકા બાર બેને બહાર જવું છે યાર.
આ એટલે આ તમાર વાળો મોરી થઈ થઈને લઈને હેડ્યો છે બધોને. એ તમાર વાળો આ તમાર
અરે
આ તમે
વાળો
મારા તો છોકરો જાણો થાય યાર.
તમે કહેજો કોક, તમે કોક કયો.
અરે ઓના છોકરાની વાત છે.
અલ્યા તમે શાંતિ રાખો, અમાર બહાર જવો.
અરે હું શાંતિ ના પા
તમે તો આવી જા તાત્કાલિક હોય.
તમે હેડવાનું કરજો વાંચતી, નકા મારા હાથ ઉપડી જાવ હોય
તમે કોક કહેજો.
નકમલા હાલ.
હોય પાછો.
અલે તમારો તણાનો કૂટવા પડશે આ તો.
એ દાદાગીરી કરે લે.
એ
લાવજો લે ખોટું લાવ.
આ તો હોટો લેવાની વાત કરે.
ધોકો નહીં લડવાય.
હેડ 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 હેડ.
તમે હેડો પેલા પેલા કોઈ હા ના કરી
બોલતા નહીં એટલે વળી.
એ હાથ અડાડવા
બેસી હમણાં.
તમે હેડો પેલા એ છોકરો છોકરા હા કોક તમારો છોકરો તો તેલ લેવા જો, પણ મારો છોકરો મરી જાય કે
નહીં, પેલા છોકરા સમજાવવાનો. પડી જાય તો ના પાડે તમારા છોકરાને ઘાટ લઈ જવાનું.
લે હેડ તો તળાવમાં બધા ભેગા કરી તળાવમાં કૂટી
લે હેડો તળાવમાં હેડો,
હેડો
નાખવા. હેડો તળાવમાં હેડો.
ઈ કોણ ખબર પડશે.
હેડો ચલો હેડો.
એ ધક્કો મેલે દે.
ના ના, એ એ મોરી કરીને હેડા થાય વન વાળો વન વાળો મોરી.
હેડો
ધક્કો તો મેલે લે.
એનો ફોન હુકાવી લેવો પડે બલાડા.
અલે હું તો ફોન લઈ આલું, ગાડી લઈ આલું, તારા છોકરા ચોઈ કરું.
ગાડી આવશે ને ગાડીએ ફોડી નાખશું અમે તો.
અડી તો એ
આપા તું લઈ આલ.
ઓ ગાડીએ ગાડીએ
અડી તો ખરો.
એમ નહીં પણ આ તમાર વાળો મોરી થયો અને નવાઈ નો ફોન પાડીને કે હેડો માર ડોહે કશું લઈ આલ્યું નહીં.
ફોડી નાખશું, હજી ખબર જ નહીં તમને.
અમાર તો નહીં લઈ આલો ફોન છોકરો.
મેલો એવી તો રી આવે છે.
ઈ હેડો ઈ હેડો, ગરમી નહીં કરવાની હોય.
વાઘા તું લઈને જજે, હું આવું પાવર લઈને લઈને જા.
એ બચાવ!
એ ભાઈ અડવા નહીં એમણે.
અડ્યો સામને એ
એ એ છોકરાને કોઈ થયું તારે તારી ખબર છે.
ઓહો હેડો પેલા ઈ હેડો
હેડ
ધોખા જોયા છે.
હેડો, ઈ જહો તાણ ખબર પડશે.
આમ હેડ.
અરે હોય તાલે હોય તારો છોકરો હોય લઈને આવ્યો છે.
તારો છોકરો લઈને આવ્યો છે હોય.
આ મેરે હમણાં તાણું હું.
આ જો એકાઈ સ પણ એકાઈ સ હોય દેખાય તમારે એકાઈ.
મેલવા તો સારો મને ખોલવાન કર. દેખાતા નહીં?
જો
આ તારો છોકરો લઈને ચોય માં ઉતરી ગયો છે.
હા ખોલવાન કર, ખોલવાન કર તું.
અલ્યા તમે ખોળવાન કરો, ખોળવાન કરો, પછી મોય ડૂબી ના મર્યા હોય જજો ભગવાન જોજો.
ખોલજો ખોલજો ભાઈ ખોલજો.
ખોળા ખોળા
હવે અંદર ઉતર હેડ હવે.
ના તમે ઉતરો કે યાર, મને બીક લાગે
વાયકણ જ હતા વાયકણ.
હેડ અંદર તારો છોકરો ઉતર કે અમારે
પાણીની.
અરે
જાવું.
એ ભેમજીબા,
એ ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
હા
આ તમારો એકણ હતા તમારા છોકરા બે
હા
તને પાકી ખબર હે ને?
વાઘબાના વાયકણ. ઓ પાક્કી ખબર હે.
છોકરો હતા.
ખોળો વાયકણ જ હતા.
જઈએ અંદર ઉતરજો, ઉતરજો તમે ઉતરજો મોય.
અરે ઉતરો કે લે ચપ્પલ કાઢી લે.
ઉતરો કે ઉતરો, છોકરો જો તો રખવા મોકલી દો છો.
અલ્યા તમારો છે ઉતરો મોય.
અરે તમારો છોકરો તમે અંદર ઉતરો બે જણા.
આ પકડજે, તારા બોડા મેલવા નતો
ઉતરો લે.
તારા તું પકડ ને તારો છોકરો.
તું પકડજે. એ
કરો તમારું છે, તમારું છે, તમારું છે.
ખોલજે, ઉભા રહો.
હેડો ઉતરો કે.
મેલું છો ને, મેલું છો ને, ખોલ કોમ ખોલ. હા ખોલવાન કર.
આ દોઢ ડાયું થયું તું ઓય ખોળો આમના જહા મારીને.
ખોલજે. તારો છોકરો છે તું ખોલ.
અલે પણ તમારે એકલા ચો હતો, તારો છોકરો નહીં બે જણા આયા હોય.
તમે બે ભેગા થઈને ખોળાવો કે અંદર ઉતરો બે જણા.
અલ્યા ભસાબ પેલો ચિયાનો હતો આઈને કહી ગયો છો તમને ઓય ખોળો ન કે મોય મરી જા તો કનું થશે હારું. હેડો મંડજો લે.
એ એ એ વાઘુ, કોઈને ના ઉતારો, પેલું લાવો ઉડિયું લાવો તે હોગો પડે.
ના ના ઈ મેલ્યો છે તમાર ભાઈએ હોળિયો. અલ્યા પેલો ચો જહી ખોળો પડો મોય પડો મુવા મુઢા.
હે ખોલ ખોલ, તું ખોલ તું ખોલ, આટલા ખોલ.
એ ભેમજીબા, આ બાજુ જો, આ બાજુ આવતા હશે એર્યા.
હા
હોય જ હશે ગાડા.
અલ્યા મને ખબર નહીં કુ પૂરી હજી. હું જોઈ રહ્યો છો?
જો મારા છોકરાને કોઈ થયું ને તો હોટો પડશી.
મારા મારા કોઈ છોકરા મને બૈરા તોડી નાખ્યો. હા એ હોય તો કશે લે પેલો હોય ક્યાં છે આટલામાં તો જોજો ભાઈ, આટલા આટલામાં જોજો.
આ મારા જોડે સતાણ.
તારો ભાઈ એક ના હોય વચ્ચે આ ઈ એમને ના જડ.
પણ તું જોતો, તું આખો દિન જોતો આય કે
અલ્યા અમાર વાઘાન છોકરાને કોઈ થયું છે ને તો બધાનું એક દાટી ગાલ્યો હવે.
છોકરા તમારા છે, થોડા આઘા થઈને જોવો.
આમ તારા મારા છોકરાને. હા ના હા આખો દિન અલ્યા
આઘા થઈને અંદર આવો. દેવાઓ તમને. એ ખોલ્યા લે વાઘલા,
ઊંડું એ
કેટલા કેટલા ઊંડું છે?
ખોલ્યા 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 લે.
ઊંડું એ છે મારું હારું, ઊંડું એ છે હોય તો
હા
એ કાટેલા
આ આ આ જા જા ગોજા.
ખોલો લે ખોલજો.
અરે હોય હોય કે લે.
હા હોકો હોકો.
હોય હોય.
ભવન તો આપણો છોકરો ખોલજો, આટલા ચોક છે. હા
એ અલે વાઘુ આ બાજુ છે.
ખોળવાન કરી કે હું ફેદે છે. અરે હે
ખોલવાનું કર, ખોલવાનું.
વળકને ભાઈ
એટલે ભાઈ ખોલું છું ને.
આહા મારું બેટું હું તો છોકરો કરવા આવ્યો તો.
અરે એ તણો અરે તણો એ અરે તણો.
અલ્યા પેલા ઉભો કરો પેલા. તું એટલા હું લાયો? ખોલ
આહા મારું બેટું છોકરો કરવા આવ્યો તો મોટો નાનો ખોળો લે હોય તને ખોળો
કોણ
અરે એ પાણી મત કાઢ્યો.
એ વાય વાગા વાય વાગા વાય ખોલું ખોલું
ખોળો લે ખોળો, નકર મરી જશે.
અલે એ કોણ છે લે?
તો ઝોલે
ખોલું હું લે ખોલું ખોલું.
તમારો લાયો તો.
ખોળાય ખોળાય પછી
ફાડકો ફાડકો
અહીં તો જ્યાં છો પછી તમારો લાઈનો ખોળો ખોળો
અલે એ પોકડે ઓય આયા વગર.
અલે બાઘા, આ તારા બાપો ને મારા બાપો તળાવમાં નાવાય છે ખૂબ.
અલે અલે બે ભેગા થઈને નાવા મંડે લાગ્યું.
એ બાપા, એ બાપા, એ બાપા, હું કોળો અંદર?
એ બાપા, એ બાપા, હું ખોળો અંદર.
એ બાઘા, અલે આ પેલા હાપ ને નોયો સાણા ભેળા થઈ ગયા.
મસ્ત મને. અરે અરે
તારા કાકો ને મારા કાકો જો બધા ભેળા આવે છે જો.
ઓલે લાલ લે, તારા કાકો મારા કાકો શેઠ આયા છે.
અલે આ તારી, હા જલ્દી જલ્દી
અલ્યા તમાર બાને ગાલ્યું છે લેવા આયા છીએ.
હું લેવા આયા છો?
હું લેવા આયા અંદર?
હું ગાલ્યો રે એ હું ગાલ્યો.
લે આ તો બાર છે લ્યા.
અલ્યા પેલા બે બાર હી.
હા
અલ્યા પેલો મોણકા વાળો જાય લે.
એ જાય જો, એ જાય જો.
અલ્યા મોણકા વાળો જતો રહ્યો. હા
જમલા તું ખોટા હોય કર રખડા પોણે માં તો આમથી આવશે લે.
ભેગા થઈને હું કરતા હતા?
ઈવન હોય ખોલીએ છીએ ને એરા બાર ફરે છે.
નાવા હતા મોય નાવા ફરતા અમે હોય મોય કઈ ના હવાના ખોળીએ છીએ.
અમે હવાના તમને ખોલીએ છીએ,
પણ અમે તો રીલો બનાવવા હતા, પછી તમે તમે ભાડે એટલે અમે ઓમ નાહી ગયા હતા પછી.
અરે આવી રીલો બનાવવા આવવાની હોય અમારા જીવ અત્યારે થઈ ગયા છે.
અમે હવાના ખોલીએ છીએ.
લાલ્યા ખબર પડતી નથી. અલ્યા પેલો આ ભેમલા વાળો મારો ઓછો ઉઠ્યો હોય છે મોરવાઈ પાછો.
આ બે બે હંગાથી આયેલા છે.
હા કીધા વગર હડો હડો ઘેર હેડો હડો ઘેર ઘેર તો તમારી ખબર છે.
હણો ઘેર હણો.
હડો ઘેર.
આ થઈ ગયા છે મોટા રીલ વાળા. આયરો ને એ પોટાળ્યો હમણે રોય.
તું બોલ લ્યા. હા
પણ તારે ચો એનો સંગ કરવાનો આવતો તો
આપણે પેલા ઊંચાળા જવા વાળો સંગ નહીં કરવાનો, હોમા મળે વાનો આમ દુશ્મની છે.
તમારે તારે છોકરા હોય નહીં બને, તારે લઈ નહીં જવાનું.
ચાલે તારા આપણે.
એ ભાઈ
એ હજી તો હજી તો હજી તો ઈ
પાછા ભેગા થાય છે, ભેગા થાય છે પાછા.
એનો વાંધો આપણે લઈ રહેવાનું ઘેર ઘેર ખાઈ
હેડો લે.
એ એ બાગા, એ બાગા,
જઈએ બરાબર.
હેડ ને કમા ફંચરી નાખ હમણાં.
હેડ તમે કાયમથી નેતા છો ને નેતા જ રહેશો લ્યા.
હમણાં પાડી દીધો હમણાં હાથ.
એ પેલો મારો
કાચકલા એ કાચકલા હેડો.
કાચર તો મારવા દે.
આ ઘોડાળિયાને તો ઘોડાવો.
પેલો તો મારો જો બાપા, અમુક કહી દઉં, પેલો મારો ભાઈબંધ છે ને આખી જિંદગી મારો ભાઈબંધ રહેશે પાછો. અમે ભાઈબંધ ની નહીં તોડે, તમારે લડાવો લડાવજો પાછા.
આના ભાઈબંધ હમણાં કરતો હમણાં પાલ દે.
તમે બોલશો નહીં.
ભાઈબંધી ભાઈબંધી ના ના ભાઈબંધી
બોલ બોલ બોલ.
લે
એ બાપા, હું તો
ભાઈબંધી ચાલુ છે.
લે આ માર આ માર.
ભાઈબંધ જ રહેશે.
એટલે આથી આ મેળ આયો નહીં, તમે તો મેળ લાવો છો.
એ બાગા, આવતો રે, આવતો રે.
તું ઘેર એડવાન્સ કરજે ભાઈ.
નહીં લે લે.
જ્યાં ચાલે બાબારી ના મરે ત્યાં હું ના બેડા પાર રે.